Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે એકદમ ટેસ્ટી એવા વાઈટ સોસ પાસ્તા બનાવીશું. તો આ પાસ્તા આપણે એકદમ સહેલી રીતે બનાવીશું. તો ચાલો આ બાળકોથી લઈ મોટાને ભાવે તેવા વાઈટ સોસ પાસ્તાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આજે આપણે વ્હાઈટ સોસથી એકદમ ટેસ્ટી એવા પાસ્તા બનાવવા છે. તો મારા ઘરે મહેમાન આવ્યા છે, તો બાળકો માટે હું આ પાસ્તા બનાવું છું. તો મેં છે ને એક કપ પાસ્તા લીધા છે અને મને જે શાકભાજી મળ્યા ને એ શાકભાજી લીધા છે. તો મકાઈ બાફેલી લીધી છે, ગાજર લીધું છે અને કેપ્સિકમ લીધું છે. તો પીરું, લાલ અને લીલું, અને થોડું મેં લસણ ચોપ કરીને લીધું છે. તો આપણે વ્હાઈટ પાસ્તા બનાવવાના છે, તો મેંદો અને દૂધનો ઉપયોગ કરીને કરશું. તો ચાલો બનાવીએ વ્હાઈટ પાસ્તા આપણે બાળકો માટે. આપણે પાસ્તા બનાવવા માટે પહેલાં પાસ્તાને છે ને બોઇલ કરવાના છે. તો એના માટે મેં એક તપેલામાં ગરમ પાણી મૂકી દીધું છે. તો પાણી અત્યારે ગરમ થઈ ગયું છે, તો આપણે પાસ્તા એડ કરી દઈશું. પાસ્તામાં આપણે જોડે આપણે નિમક એડ કરી દઈશું થોડું, અને ચીપકે નહીં ને એટલા માટે આપણે થોડું તેલ એડ કરશું. આપણે એક બાજુ છે ને પાસ્તા ઉકરે છે, તો વચ્ચે વચ્ચે આપણે આ રીતે હલાવતા જશું એટલે નીચે છે ને ચોટે નહીં. અને બાજુમાં એક પેન રાખ્યું છે અને ગેસ ચાલુ કરી દીધું છે. એમાં આપણે સબ્જીને સાંતરી લઈશું. તો પહેલાં આપણે બટર એડ કરશું. આપણે બટર મેલ્ટ થઈ ગયું છે, તો આપણે જે લસણ છે ને એને આપણે ચોપ કરેલું છે ઝીણું ઝીણું. તો આને ક્રશ નથી કરવાના, આપણે ઝીણું ઝીણું ચોપ કરીને જ એડ કરવાનું છે. તો એક મિનિટ આપણે લસણને સાંતળી લેશું. સમારેલું ગાજર છે એને પણ એડ કરી દઈએ આપણે, અને મકાઈને. તો આ બોઇલ કરેલી મકાઈ છે. વ્હાઈટ પાસ્તામાં મેં ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. જો તમારે ઈચ્છા હોય તો તમે કરી શકો, કારણ કે આપણે આમાં દૂધનો ઉપયોગ કરવાનો છે એટલે આપણે ડુંગળીનો ઉપયોગ નહીં કરીએ. વ્હાઈટ પાસ્તા હંમેશા દૂધ અને મેંદાથી થાય છે, વ્હાઈટ ગ્રેવી, એટલા માટે આપણે ડુંગળીનો ઉપયોગ નથી કરવો. હવે લાલ, લીલું અને પીળું ત્રણેય કેપ્સિકમ આપણે એડ કરી દઈશું. આમાં તમારે જે સબ્જી એડ કરવી હોય એ કરી શકાય. આમાં બ્રોકલી પણ કરાય. મને અત્યારે બ્રોકલી નથી મળી તો મેં નથી એડ કરી.
અને છે ને આપણે ક્રન્ચી સ્વાદ માટે આપણે બહુ નથી કૂક કરવાના, થોડી વાર આપણે હાઈ ફ્લેમ ઉપર કૂક કરશું. આપણે વચ્ચે વચ્ચે પાસ્તાને પણ હલાવતા રહીશું. આપણી સબ્જી છે ને એકદમ સરસ કૂક થઈ ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે બાઉલ રાખ્યું છે ને એમાં એડ કરી દઈશું. આપણે જો પાસ્તા પણ એકદમ સરસ ચડી ગયા છે. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. નીચે એક બાઉલ રાખ્યું છે અને ઉપર એક ચાયણો રાખ્યું છે, તો એમાં આપણે એડ કરી દઈશું અને તરત જ આપણે ઠંડુ પાણી એડ કરી દઈશું ઉપરથી. હવે છે ને આપણે એક ચમચી જેટલું તેલ એડ કરશું અને હાથથી છે ને આ રીતે હલાવી દઈશું, એટલે એકાબીજાને શું ચીપકે નહીં. એટલે થોડી વાર નીતરવા દઈશું આ રીતે રાખી. ત્યાં સુધીમાં આપણે વાઈટ સોસ બનાવી લઈએ. હવે પાસ્તા માટેનો આપણે વાઈટ સોસ બનાવવાના છે, તો પેન મેં લીધું છે, ગેસ ચાલુ કરી દીધો છે. એમાં છે ને આપણે બે ચમચી જેટલું બટર એડ કરશું. આપણું બટર મેલ્ટ થઈ જાય ને એટલે તરત જ આપણે મેંદો એડ કરી દઈશું. મેંદોને છે ને આપણે બે ચમચી જ લેવાનો છે. આપણે જેટલું બટર લીધું છે ને એટલું જ આપણે મેંદો લેવાનો છે અને ધીમી આંચ ઉપર શેકી લેશું. હવે છે ને મેંદો આપણો સરસ શેકાઈ ગયો છે, તો આપણે થોડું પહેલાં દૂધ એડ કરશું અને હલાવી લેશું આ રીતે. પાછું દૂધ એડ કરશું અને દૂધ એડ કર્યા પછી તરત જ પાછું હલાવશું આ રીતે. એક કપ દૂધનો ઉપયોગ કર્યો, આ બીજો કપે આપણે એડ કરી દઈશું દૂધનો અને છે ને એકદમ સરસ ઉકળવા દઈશું. આપણી ગ્રેવી જો ઘાટી સરસ થઈ ગઈ છે, તો હવે છે ને આપણે ચીઝ ખમણશું.
થોડું આપણે નિમક એડ કરશું અને થોડું આપણે મરી પાવડર એડ કરશું અને થોડો આપણે ઓરેગાનો અંદર મિક્સ કરશું અને ચીલી ફ્લેક્સ પણ આપણે જોડે એડ કરી દઈશું. આપણે આ સબ્જીને જોડે એડ કરી દઈશું. આપણું પાસ્તા માટેનું બેઝ તૈયાર છે. હવે છે ને આમાં આપણે પાસ્તા એડ કરી દઈશું. હવે છે ને આપણે પાસ્તા એડ કરી દઈશું. આપણે એકદમ સરસ ટેસ્ટી એવા વ્હાઈટ ગ્રેવીવાળા પાસ્તા તૈયાર છે. હવે છે ને આપણે ગેસ બંધ કરશું અને જો ગ્રેવી એકદમ સરસ થઈ છે કે એકો એક પાસ્તા ઉપર કોટ થઈ ગયું છે અને સબ્જી પણ એકદમ ક્રન્ચી અને દેખાય છે. હવે ગેસ બંધ કરી દઈશું આપણે. ઉપરથી છે ને આપણે થોડું ચીઝ ખમણશું. આપણે ઘરે સહેલાઈથી એકદમ સરસ એવા બાળકોને ભાવે તેવા વ્હાઈટ પાસ્તા બનાવ્યા છે. જો મારી આ વ્હાઈટ પાસ્તાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ વ્હાઈટ પાસ્તાની રેસીપી તમને કેવી લાગી. Thank you.